અઠીલાજી, અઠીલાજી, એટલે એટલે આપણે આ તમે પેલું બગાડી જાય ને તારનું મારી જમીન કોઈ લેતું નહીં.
એ મનાજી આવો. ત્યાં પછી એ તો યાર વધારે તો લઘુ બોલ્યો તો એટલે તમને ખબર ને હું તો
પણ તાને એ રહ્યું કઈ છે તારનું કે આપણી જમીન વેચાતી નહીં.
જમીન બીજું તો કોણ લે?
લે કોણ હવે? તમે ચોકથી મને હોચાલો ગમે તે કરીને.
બે બે ફોન જાઓ
તમે બગાડી જાય તારને કોઈ લેતું નહીં, મારે પૈસાની જરૂર પડે, મને ગમે તે કરીને ચોકથી ઘરા કોઈ ચાલો.
બરાબર. અને એટલે મનાજી એ જમીન તમારી છે ને મારી છે, એટલે તમે ચિંતા કરો એટલે મારી ચિંતા છે, પણ યાર એ એ નતો મોને હારો બરોબર નતો, એટલે પછી આપણે મજા ના આવે. હા
પણ એ એને શું કર્યું ખબર?
હા,
બધે ના પાડી દીધી.
બ્લેકમાં વિશે મારી બ્લેકમાં
બ્લેકમાં વેચાતી છે, હમણાં પકડી જા, હમણાં જા
એ તો બીજું તો યાર તને કોઈ યાતું નહીં યાર, હીરો મોને તો હતો તમે
તો બ્લેકમાં વેચાતી પોલીસ આપણે કહે ને હું તમારું નામ આલ દે પેલું હો.
એટલે વાલા કે કોઈ જમીનના પૈસા તારે લેવાના કે મારે લેવાના? હા
પણ તો તમે હારી આઈડિયા કોકી શું ગમે જેવી હાલ દો, આ મગજમાં આવે એવી.
ના હવે એક દાડો છે લે આવો ભલે પાસ પાસ નહીં થાય પણ ડાયરેક્ટ આપણે ખાતે નોમે કરાવવાનું છે.
શું હવે કોણ છે? સાચું કહો?
હા તું એલો આવતો હશે, આપણે ફોન કરે ને એટલે હું એલો એલો આવે હોય.
હવે તો ફોન કરતા આવો હેડો. પણ તમે બગાડી છે ને તાનું કોઈ લેતું નહીં મારું કોઈ ના. જેટલી વાર છે કે બુબુટ લેકર જાય કે શું?
અને મનાજી બુટલેગર તો નહીં પણ આખા પાટણનો ડંકો વાગે, ડંકો કાકે એવું નામ છે.
કેમ ડંકો વાગે ડંકો?
આ ડાયલોગ મારતો હતો
અભી આવો હવે, જેટલી વાર છે ને આબામ
આ આવતો હશે, શું ચિંતા કરો યાર તમે એમ. હવે મના પછી આ આટલો એમ પણ ગોતતો એમ પાંચ બોલે કે હા હા
કહો, હું બીજો બહારનો નહીં હો, ભાઈ જ છું એટલે મોનથી કહો.
તમે પછી યાર લઘુજી કરો જેવું કરો ને તો ના મજા આવે. લઘુજી તો હું માર્યા વગર ના મેલોતી જાય, પણ તમે નતા અડવા દીધો.
ભાઈ ના જાય ભાઈ છે કોઈ નહીં કોઈ બહારનો બીજો.
નહીં પેલા પેલા આપણે સમાધાન કરવા ગયા હતા આપણો એ કેમ કરતો હતો. એટલે મના આપણે પછી યાર કેવા મને ખબર ને
હા ખબર છે તમે જવાબ
અલા મણાજી, હેડો તો તમે કેટલી વાર કરો, આપણે ખાતર પૂંખવા નહીં જાવ ખેતરમાં.
કોણ સંભાળતા.
હા આવું છું હું.
એટલે આ દસલા કારણે કોમે જવાનું શકશું
પૈસા નહીં એટલે મજૂરી જવું પડે મારે.
ના મજૂરી જાય તો તારે મારા ઘરે પગ નહીં મેળવા. હા પછી મજા ના આવે છે.
એ એ એ સાબલી મુઢા, હું તન હાથા ને વાન હાડો આયો, હું શું રજો કાઢ્યો અને ગમે તે વેચી નાખું.
એટલે તું એટલે તું અમે એક છે એક જતો રે. હા જોઈ તને કહી દઉં, આ કરે છે ને તમારા બા અમારા ઘરે કામ કરવા આવતા, અમારા ભાઈ કામ કરવા નહીં આવે, તારે કામ કર્યું ને તો એકા ના હોય એકા આબાની છોકરી વાત
અલ્યા અલ્યા પણ જેમ આવ કરો. અલ્યા પણ
અલ્યા અલ્યા પણ તન તારો બાએ હાથ વાળે હું વન હાથ વાળે.
આપણા ઘરે નહીં આવવાનું. હા મને એટલે જતો રે ને તમે એકી હા બે કે હા કાઢી નાખું મેં.
દેજે.
આ અરે સાબડી મોઢા મને કામ કરો ને જાતું જાજુ તું જોઈ.
એટલે મને તો ના ભૂખ કોઈ.
અલ્યા તું જતો રહે ને કે હું મને એક ઢોકે હા કાઢી નાખું, કંટાળે છે બરોબર નો.
અલે બંધ થાકલે સાબડી મુઢા, તન તો તાર ડોશી મારે છે ને મન હોમો થોઈ.
ના બોલતા હોય તો
પછી સાબડી જેવું મોઢું કરી ભારી કા એટલે.
હમ
ના બોલતા ના બોલી જાય
એટલે મહારાજી, જો તમારા બદલે હું મજૂરીનું કહેવા આવ્યો તો, પણ હવે તમાર ભાવ જીવતો છે ને એટલે કામ હોય તમારે મજૂરીનું કહેવા નહીં આવું.
જતો રહે ને કે હા કાઢી નાખે.
અલા બા, અલા સાબડી મોટા ઘર નહીં બોલ, હું તો આ હેડે તાર ઘરે કોઈ નહીં આવવાનું.
તમારા લીધે અમારી આબરૂ જશે. જતો ને કે હું મહી નાખું ખાપે મને.
એટલે મહિનો કઈ કરતી.
હમ શું કરવાની છે? ભાઈ પાલી છે, ભાઈ પાલી છે. હા
મારા ઘરમાં ખાવાનું એટલે તો મજૂરી પેલું આની જમીન વેચાણ કહું છું, મને મજૂરી ના ચાલી જાવ.
જા જા મજૂરી જા. પાંચ બોલે કે તું જતો લે, તું મજૂરી જા, તારા લીધે મારી આબરૂ ખોઈ તું નીકળ નીકળ.
આવતા ને આમાં ઘેર હું જતો રહું
એટલે બેસની હવે તારા સિવાય મારા કોઈ ભાઈ નહીં, એનો મતલબ એ ના સમજ કે તું દબાઈને જતો લે મને. હા
તો ભાઈ તમે આવું બોલો છો પછી શું કરું હું?
આપણે કોઈ મજૂરી લઈ જાય આપણે નહીં ગમતું, તને નહીં ખબર.
તો હું અંકલની મરી જાઉં સારું, આવી જિંદગી જીવી અંકલથી
મળી જાકી મળી જાકી અમે કનો નામનું પાર આવે તારે.
તો રોજ
એટલે પેલા ઘર કેટલા છે મારું? પાટણમાં આગળ ડંકો ને આ મોટા મોટો છે મારું જમીનદાર, મોટા મોટો જમીનદાર છું હું. એમ ભાઈ જમીન કેટલી છે? બે ત્રણ વીઘા છે, ઘણી નહીં હોય, પણ તો એ જમીન આપણે લેવી સારી, કોક ઘર બર બનાવવા થાય કે.
પેલા જો એ મે મહેલુજી
અરે અરે તમે ઘર વાત કરી યાર, ત્યાંનું ઘર ખોટું યાર, ઘર લઈ જવાનું તમારું.
ના પેલા
કેટલા વીઘા જમીન છે?
આવો આવો
હા હા, જમીન કેટલા વીઘા?
આપણે જમીન તો પેલા બેહો જ કરો, પછી જમીનની વાત કરો.
બે
કો
બે માર કહેવાનું હોય યાર. હું કીધું તમે યાર, તમે પૈસા
એટલે અમાર બદલે એ જગ્યા હાર નહીં, એટલે હોય બેહો. એ જગ્યા અમાર બદલે નહીં હારી.
એટલે આ એવું અરે જેમ મોસમે જગ્યા નહીં યાર, તમે સારું રાખો.
અલ્યા તાની યાર અમારે ઉપર ઝઘડિયા પર માને જાય યાર.
હવે જમીન એટલે હા
તમારી જમીન એટલે અમારી જમીન છે મેલુજી. જમીન કેવી છે ખબર છે? વધારે વીઘા તો છે નહીં, હાઈવે ટચ જમીન છે.
આવે ટચ, આવે ટચ તો લેવી પડે,
હાઈવે ટચ આવી પડે ના કોક ટાઈમે સમય વધારે પૈસા આવતા નહીં.
લેવી પડે. હા, પણ પૈસા તો કોઈ કેટલા વીઘા હારું?
ત્યાં હું કીધું ખાલી યાર બે બે પલોટ છી, બે પલોટ વેચવાના છી.
બે બોલો તો
એટલે એકનું નક્કી નહીં, એકનું તો નક્કી નહીં થતું યાર. અમારે એક માણસ છે માનતો.
ત્રણ
હા એટલે એટલે કહું એક માણસ નક્કી નહીં થતું.
ઓ તારી, તમે રઘુજી અંગાસ દગો કરો. રઘુજી કહેતા હું, રઘુજી અંગાસ દગો.
ત્યાં પણ કયા કયા નોમે છે તમે?
જમીન તો અમારી બે બહેન નોમે જ છે.
બે ભાઈના નોમે તો પણ કેટલા લાખો વેચવાની?
હા જો ઓન પેલા પાલટી આવી હતી પંદર રોડ ટચ જમીન છે એટલે પંદર લાખ રૂપિયા હાલતા, પણ અમે પંદર લાખમાં આલી નહીં.
કેમ?
ના, પંદર લાખમાં નહીં હાલવાની.
એટલે અથવા તો યાર ભાઈ તમે કિંમત તો કરો.
એટલે તમે કેટલા હાલશો?
તમારે કહેવાનું યાર, પેલું મારે ના બોલવાનું.
એટલે જોવું જ પડે કે યાર
કાર જાણી તમે જમીન ના છો જાણી એટલે તમારે બોલવાનું.
અમારે બે જણા છે એટલે હો, અમારે બે જણા.
હા
બા આમાં કરવા પડશે બધા.
એ રઘુજી, એ રઘુજી, પેલા પૂરો તમે મેકો.
હા હા, શું હાથ નીકળે શું પછી
નહીં હાથ નીકળ્યો.
તો?
આ પેલા બે ભાઈ રહ્યા ને, મળોજી અને પેલા છે અઠીલોજી.
હા, અઢી લાખ.
હા, એરા તમાર જમીન ને એરી વેસણ રાત કરતા હતા.
હા,
હું વાત આ તને તો આવડી ના આવ્યો.
એટલે જમીન તો તોય નહીં વેચવાની. હું બધા ના પાડી હતી ને, પેલા પંદર લાખમાં લેવા આવ્યા હતા ને ઈવન પેલા હું ના પાડી હતી એટલે ઈ જમીન તો આપું જ નહીં વેચવાની.
હા, ઈ તો મને નહીં ખબર, પણ કોક હતું એને જમીન વેચવાની વાત કરતા. કોક બેઠું તું, એન જોડે કોક બેઠું તું.
હા, કોન્ટ્રાક્ટર તો નહીં
ઓ કોન્ટ્રાક્ટર કોક લાગતો હતો જમીનો. હેડો મારા હારે હેડો તમે.
મારી જમીન હેરા. હેડો જલ્દી હેડો, જલ્દી હેડો.
કાલ તમે બતાવો. એ જો જો બારો બારો લે જો જો. અરે તમાર શું છે એક તો
એટલે આ એક તો ટાઈમ વેસ્ટ કરાવી અહીં પેલા કરી દો છો.
ચાલ પેલા કન જગ્યા નામ તો હશે કે અઠીલાજી ઘરે જશો.
આપણા અઢીલાજી ઘરે જાઓ જલ્દી, એક તો મોડું થાય છે.
મોટા હેડજો ને આપણે હેડો મારે આબુ એ.
તમારે આબુ તો તમે હેડો.
અને
એટલે પણ જમીન તો જમીન તો હટાવો.
અને જમીન યાર આપણે
અરે આ આયા પેલા.
એ
હું લાવી લે
એ આ કોણ છે એમ કે પેલા
ના, આ તો જમીન છે, તારે કેટલા લેવા શેના લેવા દેવા? અમારા અમારા ઘરે આબાર ના નહીં પાડી જતા? હા, ઈશ ગમે બદલે આવ્યો, અમારા ઘરે આબાર ના નહીં પાડી જતા.
જમીનદાર શું કરવા આવ્યો? આ આબુ છે, આબુ છે.
એટલે આ શાનું આબાર ન્યાકર ન્યાકર ને ખોટું મને હાથું નહીં ન્યાકર્યું.
કોણ લે ભાઈ બકાલો કરો હોય.
ના, હજુ જે અમારો પાછો છે જમીન નહીં વેખા જતો. હા
હા એટલે તો આપણે કાગળે આવી બધું તો તમે બે ભાઈ વિખાની ખાલી.
હા, અમારે બે ભાઈ
અહીંયા આપણે તું કોન્ટેક્ટ કરનાર મોટા મોટા જમીનનો કોન્ટેક્ટ કર.
પણ જમીન જમીન મારા નામે તમે આમ તો એમ એમ તો શેના વેચવો? પેલા પંદર લાખ રૂપિયા આલીને પેલું લેતા હતા એવાને ઈવન હું ના પાડી દીધી, ઈવાને બધા ના પાડી, જમીન તો નહીં વેખા દો એમને એમ તો.
અલ્યા ભાઈ જમીન યાર નોમે તો ભાઈ
એટલે અમારા મેલુજી તને ઓળખતા નહીં, ગમે એવો બિલ્ડર હોય ને તો પાછો પાડી નાખે છે મેલુ.
ના ના, પેલા આ તો ઈવન ફોન કર્યો, ઈવન નંબર મારા પાસે ઉભા રહો.
ના હું જાઓ.
એટલે એમ નહીં દાદા, તને કોને વાયકા લાઈન બેહવાનું કીધું?
આ ઉભા રહો, બંધો બંધો, લ્યો વાત કરો ખાલી, સાહેબ નો હોય.
હલો હા એવું છે? એ સારું, આ નીલમ જમીન
એ
એ જમીન મારા નોમે એટલે લેવડાય નહીં આ જમીન.
અને પણ શું છું તમને?
બરોબર છે.
એટલે જમીન યાર વાળા નોમે એટલે મુના લઈ આ જમીન
બરોબર.
અલ્યા હમ આજે ને કદી નહીં ખાધી એમ તું.
કઠલાડી છે.
અને દસલા તું અમારા ઘરે બંધ ના પાડતો નેકા નેકા ઉઠ, મારા મોસમ નથી બેસ.
ના દેખા દઉં કે
અલા તમે તમારા હગા ભાઈનું એટલા નહીં રાખતા એટલા તો મારું શું રાખો? હું તો આ બેઠો હોય.
સાચી વાત છે.
એટલે તે લો મારો મોસો ઉઠ ઉઠ માનો માનો
એ લેજે વળી
પણ બેહવા દો, બેહવા દો.
ના બે
આ બેઠો.
આ કૂતરો છે ને, તને કેટલી વખત કહું ઉઠ, આ એ મારું છે. નેકા
અલા
અલે હેડજો હજી હેડો, વાન જોડે ના રહેવાય. આ તો ના શરમાસી બેહવા નહીં દેતા, બેહવા ના દેખા દઉં કે જમીન હું હજી જીવતો હોઉં ને એટલે ઘણા જમીન ના દેખા દઉં.
તમે નહીં દેખા દે
જમીનના સપના જોતા જ ના તમે.
એટલે તું જીવતો હોય એટલે કાંઈ ખાધે, મરી જાય તો ચી ના ખાવા દે પેલો ભાઈ મરી નાખો વળી વાત વચ્ચે આવે.
આમાં મારશો તો નમાઈ નાખશો મને.
ઈયન છોકરો નહીં.
હા
તાકાત બહારની વાત છે, તાકાત બહારની વાત છે, મહી નાખવાની.
અને તને કેટલી તું તો મારે હોય કાન ના જો ને
અલે આટલા જો હું કશું તને બોલ્યો નહીં હો, તું તો બને જ બેસજે. તું તારાથી પેલો શું કહેવાય રઘુજી શાંતિકારીથી મોટો શાંતિકારી
અલ્યા
ઓવે
હો. તારાથી હું તારાથી બોલ્યો નહીં, મારો હમું ના પડતો.
અલ્યા
એક એક બે વાર જ મોટો ઘણું નથી બોલને સાબડી મોટા વેટાડ્યો હમણે.
જતા જતા નકર મેં હાલ ને હાલ ખોટું ઉપાડ લેવા પછી જતા.
અરે તારા ઘરે કોણ રહેવું અમે?
અલે હેડો રઘુજી, આ ગદ્દાજી વાય ઘરે ના રહેવાય.
હેડો.
હમ અને તમે કશું બોલતા નહીં લે, મારા બધા મના મારા પર તૂટી પડ્યા, મરી જાઓ મરી જાઓ એના કરતી.
ઓકુનો તમારો છે, મારો નહીં હોત.
હવે શું કરું હવે? વાનો આ વાનો બદલો તો હું લે બધો બંધો લે.
તો લેજો બધો બધો તમે જે જાણી લીધા કે નહીં રહ્યા?
એ તાર જમીન વેખવાની છે
જમીન તો વેચવાની છે ને.
તો જે ગભરાતો ના આપું છું,
પછી એવી વાત ગભરાવાની
ખતરનાક છે,
એમ તો જો ખતરનાક છે.
સમજી જા હવે, સમજી જા. એક એલું કરવાનું છે હવે. હવે આયા એમને એમ તો મોનેવા નહીં, પછી મારે મારા વાળી કરવી પડે.
તાણે
હા ના પાન બોલે કે શું હતું ને એ એના સિવાય કશું કરે એમ છે નહીં.
એમ છે, બીજું કશું નહીં
હવે આયા ગોસે એમ નહીં,
તો તાણે ઈરું કરી નાખો આપણે.
કરવું જ પડશે ના.
આ મારું CHEHAR RAJ group Aghar હા.